આવ આવ બોકડા જો કર ખરો. તો દોસ્તો, બોર બોર, અવાજ નથી કરે અવાજ. બસ બસ, હા બસ. તો દોસ્તો, તમને એક જાદુ ટોણા હું બતાવું. આ છોકરું છે, પણ આ હું પેલી બાજુ ખેતરમાં મકાઈ વાટતો હતો, તો હું ખેતરમાં મકાઈ વાટતો હતો તો અવાજ મતલબ તળા કુકડાના બચ્ચા જેવો અવાજ આવ્યો. તો મેં કીધું ખેતરમાં જ મારી નજીકમાં ક્યાંક બચ્ચું મતલબ રડતું હોય એવું મને અવાજ આવ્યો. તો હું આવતો તો એ બાજુ અને આ છોકરું અહીંયા ઊભું ઊભું અહીંયા મતલબ નાતું નાતું આવા અલગ અલગ પ્રકારના અવાજ કાઢે છે. તો આપણે આના મોઢેથી સાંભળીએ, મતલબ આના અવાજ આના મોઢેથી કેવા અવાજ આવે છે, તો આપણે એને કહીશું અને હવે તમને કાઢીને બતાવશે અવાજ. બોલે અવાજ એમને કરે એકવાર, મતલબ હમણાં બસા જેવો કાઢતો તો એવો કાઢ, પાછો એકવાર કાઢ, એકવાર પાછો. તો દેખો તમે દોસ્તો, જોઈ લીધું, એકદમ મતલબ તળા કુકડાના બચ્ચા જેવો અવાજ કાઢે છે, મરઘાના બચ્ચા જેવો અવાજ કાઢે છે, પછી મોરના બચ્ચા જેવો પણ અવાજ કાઢે છે. અને હવે બોલે હવે તમને બતાવું કે આ બકરી સેમ ટુ સેમ બકરી જેવો અવાજ કાઢે છે. આ અહીંયા આવો અવાજ કાઢે છે ને, તો પેલી બાજુ ખેતરમાં બકરીઓ ચરે છે, તમે જોઈ શકો છો, એ બકરીઓ ત્યાં ચરે છે ને, તો આ છોકરું અહીંયા આગળ આવો અવાજ કાઢે છે ને, તો ખેતરમાં ચરે એ બકરીઓ આ બાજુ ધ્યાન કરે છે કે સેમ ટુ બકરી જેવો અવાજ એમને આવે છે. તો આપણે હવે તમને હું રૂબરૂ આનો અવાજ બકરી જેવો બતાવું. તો ચાલ હવે ફરી પાછો દેખો, પાણી ડૂબી ગયું. હવે બકરી જેવો કાઢ, ચાલ કાઢ હવે. દેખ્યું ને, આવું છે યાર કે આ જાદુ ટોણા છે, મતલબ અમારા ફળિયાનું જ છોકરું છે. પણ મેં કીધું હું અહીંયા ખેતરમાં કામ કરતો હોય ને નજીકમાં જ જો આવો કલાકાર માણસ હોય તો મેં કીધું આની પાસે જવું જરૂરી છે અને વીડિયો બનાવવો પણ જરૂરી છે. તમને એકવાર ફરી બકરીનો અવાજમાં કરી, ફરી પાછો બકરીનો અવાજ કાઢ, ફરી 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 એકવાર, એકવાર નજીક આવે ને, આ પકડી પાડ એકવાર, આ બાજુ પકડી પાડ એકવાર, બસ પકડીને બસ હવે આરામથી કાઢ, એકદમ મસ્ત અવાજ કાઢ. અહીં દેખે ને, અહીં દેખે ને.
અહીં દેખીને પાણી પી ગયો, પાણી. બસ હવે કાઢ. હવે બકરીનો, બકરીનો એકવાર ફરી, એકવાર, એકવાર. હા, દેખો, સેમ બકરીનો કાઢે છે. હવે લાસ્ટ એકવાર, વધારે લોંગ વિડીયો નહીં કરીએ અને એકવાર ફરી પાછા મતલબ મરઘીનો બચ્ચાનો અવાજ સાંભળી લઈએ. મતલબ તળા કુકડાનો પણ એવો આવે છે અને ઢેલનો મોરનો પણ એવો આવે છે. તો ફરી પાછો એકવાર, એકવાર ફરી પાછો કુકડાનો અવાજ, ફરી એકવાર. હા, તો આવી કંઈક મને ખુદ હસવું આવે છે યાર આવું જોઈને, પણ ખૂબ સારું કહેવાય. તો તમે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમે આ છોકરાની કલા જોઈ, તમે મોટો થઈને શું બનવાનો? એટલે કલાકાર, કલાકાર બનવાનો. હા, દેખો, મોટો થઈને કલાકાર બનવા કે છે. આયો પકડી પાડે એકવાર. હા, કયો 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 ટીમલી કલાકાર કે ફિલ્મ કલાકાર? હે, ટીમલી ગાવાનો કે ફિલ્મ ઉતારવાનો? હા બોલ, હવે ટીમલી ગાવાનો કે પિક્ચર ઉતારવાનો? પિક્ચર ઉતારવા કે છે. હા, તો દોસ્તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળતા રહીશું આવા આવા અલગ અલગ નવા નવા વિડીયો સાથે. મતલબ આપણા લાઈફમાં જે પણ આવું કંઈક નવું નવું વસ્તુ થતું રહે તમને બતાવતો રહીશ. તો દોસ્તો મતલબ આને હજી કૂતરાનો પણ અવાજ આવડે છે મને એવું કહે છે, તો આપણે એને એકવાર ટ્રાય કરાવીએ કે કૂતરાનો અવાજ કેવો કાઢે છે. તો ચલ કાઢીને બતાવ ફરી એકવાર. દેખો, આ અવાજ છે ને જે તમે સાંભળી રહ્યા, કૂતરાનું બચ્ચું છે ને, મતલબ ઉવાય ને એનાથી 10-12 અથવા તો 15-20 દિવસમાં આવો અવાજ કાઢે છે. તમને ફરી એકવાર પાછો તમે કોઈ કૂતરાની, તમે કૂતરાના બચ્ચા સાથે ટ્રાય કરજો એકવાર, ફરી વાર ટ્રાય માર પાછો, ફરી એકવાર એમ કૂતરાનો એકવાર. હા, સેમ સ્ટોરી. તમે નાના કૂતરાનો અવાજ આવો જ હશે. ઢેલના બચ્ચાનો કહો તો પણ અને મરઘીના બચ્ચાનો કહો તો એ પણ આવડે છે. પછી બકરાનો બી સેમ આવડે છે, કૂતરાનો બી સેમ આવડે છે. અને ભાઈનું સપનું પણ કલાકાર બનવાનું છે, તો ભવિષ્યમાં આ કંઈક આનું સપનું પૂરું કરે એવી આપણે આશા રાખીએ છીએ. અને બીજું કે અલા તળાવમાં તું એકલો નાવા ના આવીશ, હવે બીજા છોકરા નહીં તાર જોડે? તો છે તો એમની જોડે લઈને આવવું પડે ને, તારે એકલાનું કેમ આવવું પડે? આ એકલો આ તળાવ છે આટલું મોટું, અને હવે મતલબ દિવાળીના દાડા આવે છે, આ એકલે આવી રીતે નાવા નહીં આવવાનું. અને આ તમે દેખી શકો છો મિત્રો, આખું તળાવ છે આગળ બી દૂર દૂર સુધી. અને અહીંયા આગળ આ છોકરો એકલો મતલબ નાવા આવ્યો હતો, તો આપણે એને આપણી રીતે ના પાડી દઈએ છીએ કે આવી રીતે એકલો નાવા આવવાનો. હું પેલી બાજુ ખેતરમાં મકાઈ વાળતો હતો, પણ કોતેડામાં કોઈ વ્યક્તિ દેખાતું નથી અને આ છોકરું એકલું હતું. મને યકીન નતું હતું કોઈ છોકરું હોય એમ, એટલે હું જોવા આવ્યો. અને આવા અલગ અલગ અવાજમાં આપણે એક નવો વિડીયો પણ લાવ્યા છે અને છોકરાને ફરી એકલો અહીંયા ના આવતો એવી સૂચના પણ આપણે આપી છે. બાકી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એમ તું કે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ મોકલજો એમ તે કે.
મને કીધું.
તો આને હવે આવી કેમેરામાં બોલવાની આદત નથી, બાકી મારે વાતો કરવી છે એવું કંઈક કહે છે. તો ઠીક છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.